મારું નામ મુકેશ કોઠારી હું કામરેજ શ્રી વર્ધમાન સ્થાનકવાસી જૈન સવાર સંઘના પ્રમુખ તરીકે કાર્ય કરું છું આજ રોજ નવ એપ્રિલ એટલે કે વિશ્વ સ્તર પર જૈન સમુદાય દ્વારા એમના દેરાસરમાં સ્થાનક ભવનમાં એમના નિવાસસ્થાને અલગ અલગ જગ્યાએ વિશ્વ સ્તર પર જેમ કે જીતો દ્વારા અને આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા આહવાન કરવામાં આવ્યું તે પ્રમાણે નૌકાર મહામંત્રના જાપનો કાર્યક્રમ અહીં કામરેજ સુરતના પ્રવેશભાવ સમાન કામરેજ નગરીએ મહાવીર ભવન પર નૌકા મંત્ર જાતનો કાર્યક્રમ શ્રી વર્જમાન સ્થાનકવાસી જૈન સાવક સંઘ કામરેજ દ્વારા કરવામાં આવ્યો જે ખૂબ જ અભૂતપૂર્વ સફળ રહ્યો છે એમાં કામરેજ વિસ્તારના સકલ જૈન સમાજના ધર્મ પ્રેમી સાવક બંધુએ ભાગ લીધો છે એમાં કામરેજ સંઘ તરફથી ખૂબ જ સુંદર આયોજન થયું છે અને એમાં ધર્મ પ્રેમી બંધુઓ માટે લખી દ્રોનું આયોજન કરવામાં આવ્યું છે ખીરની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું છે અને અલગ અલગ દાતાશ્રી દ્વારા પ્રવાહના વિતરણ પણ કરવામાં આવ્યું છે કુલ મિલાવીને કામરેજના સકલ જૈન સમાજના દરેક સકલ ભાગ લઈ શ્રી વર્ધમાન સ્વામી સંઘના કાર્યક્રમને કાર્યક્રમ અભૂતપૂર્વ સફળતા અપાવી છે અને વિશ્વ સ્તર પર જે આ લોક કલ્યાણ હેતુ નૌકા મંત્રાલયના જાપના કાર્યક્રમમાં કામસી બી એમની આ કાર્યક્રમ કરી એમની સહભાગીતા દર્શાવી છે